અરે વીરા, જે સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે.
હા બેના, બહુ સારું.
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
અંદર
ભલે મારી બેન.
બહુ સારું મારી બેનડી.
એલી એકલી એકલી ન્યા કોને હારે વાતો કરસ?
એ અજાણા માણા આવ્યા ડેલીએ.
એ અજાણા માણા હોય તો એને ઘરમાં અંદર લેતી આય.
હાલો
આવો નવલ ધના, આવો મારા બાપ, આવો
આ તો હાવ અજાણા છે, કોણ છો?
આવો નવલ ધના, આવો મારા બાપ.
હું કયો
150 વાળા દત્યથી માથું ઓરવીને આવ્યા. નવલ ધના હો ભાઈ, બોલું બીજું બોલે લે.
અજાણ્યા હોય ને તો જ અહીંયા આવ્યા હોય.
એટલે હાવ અજાણા છો.
હે, કેમ આંખે પટા બાંધે?
આમ કોણ છો તમે? એ ખબર ન હોય ને દાદા તો જ પૂછતા હોય.
હા, પણ તો એમ કહેવાય કે તમારું નામ શું છે એમ કહેવાય.
તમારું નામ શું છે?
કયો નામ, કયો
લ્યો,
અમે છીએ ગોર દાદા,
નામ, કયો નામ?
ઈ શેના લોટના હોય?
મેંદાન
ઈ તો શીકણો હોય.
એવા છે ડોજી.
બહુ શીકણા છે.
હિસકા નો ભરે, ખાલી આમ જોવાનું હોય, શીખના છે કે નહીં એમ. તું તો મને હિસકા ભરવાની તઈ.
મહિને બાસકા ભરવા. અને કોઈ દી મેંદાન લોટ ના હોય એમ તો અમે ભૂદેવ છીએ.
તો ભૂદેવ
ભૂદેવ.
હા દા,
ઓલા પિતૃ કાર્યમાં હવનમાં વિધિ કરો ઈ.
હા ઈ હા, તો એમ તો મેં કીધું તું.
હે ગોર દાદા એમ કયો નહીં? હે
દાદા દાદા,
હા, ગોર દાદા જ કીધું તું.
એમ નહીં, આમાં પાણકો લઈને નીકળી ગયા છો. જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠા ક્યાંક મારતા નકર માથું ફોડી નાખશો.
નાનો એવો
હા,
ટીણીયો ટીણીયો, સો વાહનો સૌ.
કયો છો દીકરા?
ખબર નથી પડતી મુશી જોતા કેવડો હોય
તો બોલતા આવડતું હોય છે ને,
તે બોલતા ન આવડતું હોય. અહીં રાજમાં નોકરી કરતો બોલતા ન આવડતું હોય.
બોલો.
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા એટલું જ બોલે,
એમ તો અમારે હાલતાય શીખી ગયો.
અરે હોય કઈ
હા, હાલ તો મારો દીકરો.
બધું આવડે હાલતા ભા.
કેમ એમ હાલે?
એમાં એવું છે કે એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
પણ તો હવે એક દઈ દયો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં લાગુ પડે, પૂરું થઈ જાય તો હવે તો આમ નો કરી નાખે આખો
કા તો હાવ પૂરું.
છેલ્લા ટીપે સીધો આમ જ શક્તિમાન જેવું થઈ જાય.
અને એમને આ તમને હું પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, આ છે લીલોડો શ્રીફળ.
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ?
એ મને કીધું હોત તો હું હનુમાન દાદાને ડેરીએ વધેરી આવત.
હા ઓ તને કોઈ દી જોઈ નહીં ને સાલોતરા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તારા નવલ ધના 3 રૂપિયા નો ખાલી.
એ ઈ દઈ દે ઈ
બા ઊભી ઊભી ત્રણ પાણી પૂરી ખાઈ જાય ને નથી દેતી, ત્યાં દઈ દેતી હઈશ.
તો અમાર વાહોવાઈ રખડશો.
હું નંદા ઓલે જ બેઠો હોય
પણ અમે નંદા ઓલે હાલતી જ નથી.
એ તો વળી ક્યાં હાલે?
અમે આમ સોરઠિયાવાડી સર્કલ થઈને વયું જઈએ.
એ હાલો હાલો, પણ તમે હું કામ એને ભાઈ બેન બાંધો?
એ બોલો એ બોલો એ અમારી બેન છે
એ સાચું કીધું.
એમ કેમ ન કીધું બે માણા બાતવામાં એમ?
એમ નહીં, તું મારો ભાઈ થાતો તને કઈ વાંધો?
તો તું મારી વહુ તને કઈ વાંધો?
ના ના, બાંધો બહુ સારા લાગો બાંધો.
અમારી બેન જેવડી છે
આ તમે જ આવીને બધવા.
તે બધા
કાન પડો કોઈ સાંભળવા નથી દેતા. પણ
તમે આવીને આમ કીધું
આ તે બેન હોય તો બેન જ કહેવાય ને, એમ કહેવાય કોઈને?
મારે ઘરવાળી કયો ને તે બેન કઈ લઉં
બબડા ભાંગી નાખશે.
કોનું કામ કોણ કીધે ખાવા ગયો મારે તોબડું ભંગ નાખે. તું હું કેડે આપ દેસ તને કઈ નથી કેતો કારી તોરી.
અને આમ જોવા એ શ્રીફળ છે, આ છે લગ્નનું શ્રીફળ.
તો એ બાપા લગ્નમાં શ્રીફળ આવે?
મારે તો કોઈ દી લગ્નમાં શ્રીફળે ન આવ્યું, મેં તો કોઈ દી સાલોત્રી ન જોયું.
મેં બે કાંઈ લઈને જ જોઈ
તો તમે બધાય જોયું હું
આવા માંડવા ટાર વાળા ને ટાર વગરના ને ક્યાંય થાંભલા વગરના. ગણપતિ બાપ્પા.
એમને શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ દાદા, અહીંયા અમારા રજવાડામાં લગ્નનું નામ જ ન લેતા.
કા કેમ?
હું કેમ? મારા 4 વાર લગ્ન છે અને 5 વાર છૂટું છું, કોઈ દી મેં શ્રીફળ ન જોયું.
આહા,
આ હાય પાંચ ને ઉલાઈ નાખ્યા લોટકી મરીશો તું તઈ
એ પણ એમ ઉલાળી નથી આવી, એ છૂટું કરીને આવી છું.
ક્યાંય ઠેકાણે ન પડી.
તો હવે ક્યાંક સારું હોય તો ગોતી દો ને બિસાડીને. એમને
કોણ તમે ગોરશો? તમે ગોત દ્યો, હું શું ગોત દઉં?
અમે થોડું એમને શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
મને ક્યાં રજા દી અહીંયા?
એ થઈ ગયા,
એટલે તો એ કે થઈ ગયા. તો તમે કર્યા કઈ રીતે?
લગ્નની રીતે લગ્ન કર્યા.
હબ દઈને હબ દઈને કીધા કેમ?
એટલે તો એ કે લગ્નની રીતે લગ્ન કર્યા.
એટલે આ મૂકો ને લવ મેરેજ વાળીઓ મર્યું છે બધું. કા પર કા હિસે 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 ન કહો ન કહો ન કહો મારી બેનડીઓ ન કહો. મારી બેટીઓ ઢૂંઢીએ જો ટીકો માર લીધો.
એ મેં તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ,
મને બહુ બીક લાગે તાર બેન મારી લે કેવું?
એટલે જ મેં આ બાજુ લઈ લીધો.
તાર ઘીરે આવીને મારી બેન ધ્યાન કોણ રાખે?
આ આવી ગયા ધ્યાન રાખવા વાળા.
એ આજીવન આઈનો હમણે વ્યાજ આહે.
એમ નહીં પણ જમીન તરત વી આવજે.
હે જમવા
હા હા, મારા ઘીરે મહેમાન આવ્યા ને તે મેં મંચુરિયમ બનાવ્યું છે.
મંચુરિયમ ઈ તાડો મન ક્યાં સાવતા આવડે?
હા,
એલી મન ખાતા જ ન આવડે એવું.
પણ મેં નાની નાની ગોળી બનાવી છે, આખે આખી ગળી જવાની.
આખી આખી ખાઈને આખી આખી કાઢવી જ ખરી ને. એવું તારું મંચુરિયમ ફંચુરિયમ નથી ખાવું મારે.
તો મારા ઘરે હાલ.
તમારે કીધું બેન?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હે શું ફકોડા?
પકોડા.
તોતડીના પેટની હરખું બોલ ને. હું શેલી એ તારી ડોહી ફકોડા ફકોડા કરે હે.
એ હરખું જ બોલે છે. એ ફકોડા નથી કેતી, પકોડા.
તઈ પકોડા મને નથી ખાવે, તારી હાહુન ખવડાવે જા.
હા,
એ તો મારા ઘરે આવ્યો.
તમારે કીધું બેન?
મારા ઘેર બનાવ્યા છે હબ્બલ ઠેકા,
હેલી એ કેમ ખાવા?
ઈ તેલમાં બોળીને ખાવાના હોય.
ઈ તારી હાહુન ખવડાવજે તા.
એ એના હાહુને શું છે?
એને હાહુન ભાવે હબર ઠેકા. મને એવા હદે નહીં તાડું, મને દાડા જેવું થઈ જાય, પછી ઉધરે નો ખાઈ શકું.
એમ નહીં, પણ એની હાહુને શું છે?
કાંઈ ની હગાઈ થઈ ગઈ તે હાહુ બિસાડી નો ખાય હબર ઠેકા.
હા, એમાં એવું છે કે અમારે લગ્ન સુધી ઈ લોકો હારે કઈ સંબંધ જ ન હોય.
કેમ?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
તમે તમારે ઘીરે ને એની ઘીરે, અને હું પાછો કોક ના ઘીરે.
હા
હારું આવજો બેન હો, બાય બાય.
હા.
હાય બેનડી. ખબર ઠેકું ખાઈ ગયા લાગે એ ક્યારેક. આવજે બેન, આવજે બેનડી.
ક્યારેક આવતો હોય તો ઘર બાજુ ચા પાણી પીવા.
મારે ક્યાં રજા છે, હું ના આવું તો એકલી જાય ને ઢૂંઢી. આ મારી બેટી હબર ઠેકા ખાઈને જ આવી થઈ હો. જોને જમ્બો હાલે હબર ઠેકા ખાવા હાલ કે. એ નથી ખાવા તારા હબર ઠેકા ના. હાથી સાપ, હાથીનું મદનિયા જેવું હતું.
છે કોઈ રાજમાં હાજર?
હે આ રહ્યો રાંદલ મને દીધેલો.
છે કોઈ? બધા અંદર મના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માના દીધેલા હોય?
તઈ
કેમ નોખી નોખી માનતા ન હોય?
હોય છે કોઈ?
હા એમ છે. અંદર ગયો, હમણાં આવે એટલે બતાવો.
તો નજર સામે રખાય એટલે ખબર પડે.
એ રેતો જ નથી, ટકી રહ્યો જાય. શું
કઈ વાંધો નહીં.
કઈ વાંધો નથી.
અહીંયા આપણે કોણ છે વાત કરો નહીં.
જનાવર લાગતું નથી કોણ છે એમ તો
મેં તમને એમ પૂછ્યું, અહીંયા આપણે કોણ?
હું અહીંયા છું રાજનો પ્રધાનજી. પ્રધાનજી, રાજના પ્રધાન.
પ્રધાનજી સવા. પ્રધાનજી કયું નગર?
હુંજી હા, તો તમે આવતા હોય એટલું બધું મને પૂછવા મળ્યા તો તમે કોણ છો ભાઈ?
કોણ નજર રાજ કરે? રામા તો ખબર ન પડી જાય.
આમાં હું કઈ મને તમારી બાઈસ આવી જાય ભાઈ સાહેબ?
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ નથી કેતા, ગોરદાદા છીએ.
તો ઓ my God, ગોર દાદા છો ગરાણી માના. સારું સારું. તા શું લાવ્યા છો?
આમાં છે લીલું શ્રીફળ.
લીલું સીપર મારી હાટું?
હા, લુખે સાટું ન હોય.
તે હું ક્યાં લુકો, હું રાજનો પ્રધાન જ છું.
લાય 2100.
એમ ન હોય, ઉપાડ લેવો પડે.
કેટલો
રોકડા મારે આગળ હોય જ ને, ગૂગલ પ્લે વાપરતો નથી.
કેટલો કુપડ
ઉપરની તો વાત જ નહીં કરવાની. એને મારી આગળ હામાં જ લેવા નીકળતા હોય, કોઈ દી મારા ખાટી નહીં ગયા હોય. શું
તો એકારે વરવી દેવાય.
કેમ એકલો હોવ બિચારો, હું કેમ વારવા?
એ વાત એ હસી.
કંઈક ને કંઈક મારે કામ ઊભું જ હોય. કા છોકરાને સઠિયું હોય, એવું જ કામ હોય મારે
કઈ વાંધો નહીં.
કે ક્યાંક જબલું લઈને જવાનું હોય.
રાજમાં કુંવર છે? રાજમાં કુંવર છે?
કુંવર હે પણ ગોડાઉનમાં પીડ્યું હોય. બે ગાડી ઉતાર્યું હમણાં ડોબાન ખાવાનું.
ક્યાં કુંવરની વાત કરો? એ ઈ કુંવર નહીં એલા, રાજકુંવર નથી.
તઈ તઈ રાજકુમાર છે ને આ શું પણ એને હમણાં વરદી ખમાડવાના છે.
આ તો એના હાટું છે. લીલું શ્રીફળ વરદી નો ખમાય.
ખમી ગયા થયું શું?
આ બેઠા એને પૂછો, બિચારા કાં ટિફિન વગર ના આટા મારે.
શું પૂછું? અહીંયા શું? પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય છે તો મારા બાપુનું હાલેડું ગાવું પડે.
જગાડો એટલે જગાડવાના ક્યાં લેડા હોય
અમારે હુરાન જગાડા નોખા નોખા બધા આવે.
એમ જગાડો.
તઈ તમે અંદર આવતા ને તરત બાપા પાટી બોલી જાય.
ઓ
અમાર હું અમાર ઘરની તમને નો ખબર હોય એમ કહું છું. એ અંગૂઠો આમાં યાદ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને ક્યારે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી.
હા ઓનલાઈન બાપુ ઓનલાઈન. એ એ ઘડી કમા મારા બાપ ઘડી કમા.
બોલો પ્રધાનજી.
હા બોલું છું બાપુ. હે બાપુજી આ કઈ નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, રાજ પિંગલગઢ નગરી હોય અને રાજા પઢિયાર રાજ કરતા હોય.
હું જો મારા બાપુનો હુકમ આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો સમજી ગયો. ખબર તો ક્યારે કહેવાય આવ. અંદર માર્યો બહાર આવીને થોડું કોઈને કહેવાય. માટી ગઈ સપટ દઈને ચોટી ગયું.
ઘર ઘર ભેગો થઈ જા, ઘર ભેગો થઈ જા.
હે ઘીરે જઈને ખાવું શું?
હવા
આ ઉપર ભરી દીજો, ઘીરે વિયો જાવ.
કોણ?
તમે કાતે તમે કે ઘર ભેગો થા
હું શું કામ ભરું? પણ આવો માર ખાવા કરતા ઘેરે હારા.
પણ ટાણા કટાણા વગર નો જગાડવા જાવ તો મને મારે નહીં તો મને સાટે લાંબા લહર કે
તો તમને કોને કીધું ગાવાનું?
હું મારે જગાડવા પડે એમ.
આપણે પ્રેમથી આવેલું જવાય. આપણે તો પછી આવું બધું કરવું પડે.
દાદા પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે.
હા, પિંગલગઢ નગરીને કઈ વાંધો તો મહારાજાને વાત કરી દો કે ગોરદાદા અંદર આવવાની રજા માગે.
અને પટિયાર બાપુ રાજ કરે શેની? તો દાદા એકારે બધું કહી દો, ઘડિયા ઘડિયા ધક્કા પર ધક્કો ખવડાવો.
ભાઈ સાહેબ દે છે ને ખાવ.
હા બાપા ધક્કાના ખાઈશું.
ઓ
હા ખાઈ એ ઘડી કમા બાપુજી રે ઘડી કમા. એ બાપુ ભૂંગરો બાંધ
બોલો પ્રધાનજી.
એ લાવો ભાઈ આલી આપો ને ડિસમિસ ભરાવશે એટલે અમને ચાલુ થઈ જાય. દાંત કાઢો ને કે મારી માથે દાજ ઉતારશે. ભૂંગળું બંધ થયું તો મને ઠોકશે કે ગોર બાપા રજા માંગે તમે કે અંદર આવવા દો.
પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી રવાના કરો.
શું? હા હા એ હો દાદા રાજના ગોર છો?
કેવા લાગીએ?
પણ મને તો રાજગોર જ લાગો, પણ બાપુએ કીધું.
રાજગોર હોય અને પાવન પગલા હોય ને તો આજ રજવાડાની અંદર અમે આવ્યા હોય.
હા, પાવન પગલા, પાવન પગલે મોજડી તોડ નાખી લાગે.
પાવન પગલા તો પછી રાજગોર
રાજગોર આવો, રાજી ખુશીથી પણ બોલો, ધ્યાન રાખજો.
કઈ વાંધો ના, હાલો નકર આપણે જઈ આવો એવું કઈ છે.
હાલો હાલો, નહીં નહીં, મારી પાસે આવો, મારી પાસે આવો, બાપુને લેતો આવો. તમને અમારા ઘરની ન ખબર હોય કેમ હાલવું ને કેમ ચાલવું. બાપુ બાપુ ગોદેવ જ જ જ ગોરદેવ બાપુ જ બાપુ જ લાગી લાગી આને કેમ લાગતી છે મને? ન અડું ન અડું ન અડું. બોલો ને તમે, એ કે હું હજાર થઈને ઉભા હો.
અરે મહારાજ પ્રણામ છે આપણા સુડોમાં આજે ભૂદેવના.
અરે ભૂદેવના સુનામાં આજ પટિયાર પર કોટી કોટી વંદન કરે છે.
લાલ કોટી, પીળી કોટી, કાળી કોટી, સફેદ કોટી, દુધિયા કોટી, કેસરી કોટી. હવે એકે કોટી નહીં, એકે કોટી ન બોલું, ઓલા છોકરાને લાગશે વાહે.
ક્યાં જ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવ્યો છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાબાનું લીલું શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
આ ભૂદેવ
ખબર ખબર ના પડતું બાપુ બાપુ તમારી આમ થયો, તમારી બાજુ, તમારી બાજુ થયો. હું એને ખારો વહીજો, હું એને વહીજો તમારી હાટુથી.
કે પોકરણગઢના રાજા અજમલ રાજા આજ મારા 20 વર્ષનો વેર હોય, પણ એટલું નહીં
હાલત કેમ મૂકીએ? ઓય બા, હા
22 વર્ષ બોલા હોય ભૂદેવ માટે લીલુડા સિપર સિલામાં નહીં આવે. પ્રધાનજી ભૂદેવ ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
શું છે? હા હા, કાઢું કાઢું, તમે બે જાઓ, નીકળો બારા, નીકળો. હાલો, શું આઈ લે આમાં સમજાય જવું હો, ગજબનું.
ભાઈ હવે હાલને આમ
બાપુ કાઢો છું, કાઢો પણ નીકળો બારા.
રેડ ઓછી નાખો ની.
હું નાખું છું શું તમે એ ઘા ફેલ ગયો આખો.
એ રાજન, રાજન હવે હૈત થઈ ગઈ છો. હવે મારી શેષી ઠેડાવ આવીશ રાજન. રાજન હવે જામઠા ઉપડી ગયા છે. રાજન હવે કઢી બારું નીકળું નીકળું છે. કાઢું રાજન, કાઢું મારા બાપ, કાઢું કાઢું દાદા.
આમ કડક મહેમાન આરે કેમ વાત કરવી આમ ખબર તો પડે ને.
શું શું
આવેલ મહેમાન આરે કેમ વાત કરવી તો ખબર પડે ને.
મહેમાનને માન સન્માન અંદર લઈ ગયો તો મહેમાન
આવી રીતે.
પગાર તમે દો હો કા દે હે કે મને કે હરવે બોલે, તમે કેટલું બોલો?
પણ અમે તો ગોર દાદા છીએ.
માથે બેહી જાવ, લ્યો આ બેહી જાવ. ગોર દાદા હોય તો એટલે આમ હોય
મારી વાત સાંભળો, ઈજી હોય ભીના ભીનું હંકેલી લ્યો.
ઘીરે મારે ઘોડે હાલતું નહીં. શું ભીને ભીનો હકેલ લ્યો
બાપુ એને કઈ જામશે નહીં,
આમ કરીને કો ખેદાન મેદાન નો ભીને ભીનો હકેલ લો.
એ તમારો બધાનો પ્રશ્ન છે.
પણ બાપુને શું કીધું એટલે બધા દાદા ટાંડર થઈ ગયા.
જો બાપુને કઈ કીધું નથી, બાપુને ખાલી પોકરણગઢનું નામ લીધું.
મહેમાન આવ્યો ને મારો મારું રુદિયું રોવરાયું.
હે, એ બાજુ રુદિયું હોય, એ બાજુ રુદિયું હોય, આ બાજુ હોય.
હે તે કઈ બાજુ હોય મને એટલે આમ ભૂલાઈ ગયું, થડથડ આ બાજુ થતું હતું. બાપુને શું કીધું?
બાપુને કઈ નહીં, ખાલી પોકરણગઢનું નામ લીધું.
એ દાદા મારા પોકરણગઢનું નામ ન લેવાય.
કેમ?
પોકરણગઢ મારા બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી.
બહાટી.
તલવારની ધૈર્ય વીવી વરથા વેર ને ડોહો ને 22 વરથા બોલાવે.
ઓય બાપા, કેટલા વર્ષ આ વેર લે?
20 વરથી વેર ને 22 વરથા બોલાવે.
તારા કેટલા થયા?
મારાથી 18
તો 2 વર્ષ કોણ ખાઈ ગયું?
બાપુ.
કઈ વાંધો નહીં, બાપુ એ નહીં જમે.
હા કાંઈ હું હવે તો મારી એને નહીં જમે.
તારી યાર જમે એટલે તને દેશી વાત કરાય.
હા બોલો દેશી.
આપણે એકવાર અંદર જવું છે,
હવે તમારે અંદર જવાનું થાય, તમારે અંદર જવાનું થાય તો દાદા હવે મારી નોકરી જવું છે.
નોકરીનો સવાલ છે.
હા નોકરીનો જિંદગીનો તમારે ભેગું શું કરવું?
આપણા ભેગો વયો હોય આપણે કરીએ, તું કરજે.
આવું આવું મન નો ભાઈ મંગલમ મંગલમ ટીડી ફીડી તોય જાવું.
તોય આપણે જવું છે, તોય જવું છે.
હા તો જાવ ને, મારા બાપનું શું જાય
એમ રજવાડું છે, એમ ન જવાય.
તો?
આપણે હાલો બે ડગલા આગળ.
અરે આવો તમ તારે બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થવા દો. આવો મારી વાહે બ્રાહ્મણ બાપા, મારી વાહે હાલો ને આમ નકર તમે એક શબકું નહીં ખમી શકો, સમજી લીજો. આ તો ભાઈડો મળા ખમી કે ઓ બીજા કોઈનું કામ નહીં ઓ રામચા થઈ જાય ઓ. મારી વેદના તો હું જાણતો હોય. કામોન બાપુ, આ શું આવ્યું? ગાંઠિયાનું ખાણું ઉતારો. કમાન બાપુ, કમાન કમાન ડેડી. લે ડેડી કીધું સટકું સીડું. દાદા આવ્યા, દાદા પાછા આવ્યા એટલે કહું છું, દાદા આવ્યા પાછા. બાપુ બોલો નહીં જે તમે હું પણ લે નથી રે હોય, પ્રેમથી કહું છું તો સમજતા જ નથી. નથી રે, મારો હવારમાં બધો હિસાબ જોઈ ઉપાડો એ કાપી લીધો ને બાકીના નીકળતા એટલા લાવજો, રાખી લીધો. કોઈ ખબર પડે હિન્દી બોલશે સમજો હોક નહીં એની કઈ. હાથ બાપુ ક્યાં ગયો ગયું? હું કીશો એને?
અરે મહારાજ,
હું છે તમારે? તમે કહી જુઓ ને, જુઓ તમે હવે ભેગા થાવ, તમે ગ્રીન લાઈન જ ઊભો હોવ.
અરે મહારાજ, આજે વેર તમારે રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ. વેર વખતે શું કામ જીવો છો? એકવાર વેરી મોટી વિવાહ બની જાઓ, આ જિંદગી બહુ જીવવાની મજા આવશે.
આ ભૂદેવ, કદાચ મારા દરબારમાં કદાચ જો વેર જેની વાત કરતો હોય તો ઉપર આકાશ નીચે ધરતી છે. પઢિયાર મારું નામ છે ભૂદેવ, કે જે માર્ગે એ જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં રાજવી, જવાની કોઈ લાલસી આવ્યો નથી મહારાજ. વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. પણ છતાં જો આમ નહીં માનો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે. એ હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં રે. માટે શ્રીફળ શિકારું ન શિકારું તમારી ઈચ્છાની વાત છે.
આ ભૂદેવ, ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
હાલો નવલભાઈ મૂકી જાવ તમે. હાલો હોસ્પિટલ સુધી મૂકી જાવ, ત્યાંથી હાલ્યો.
પ્રધાનજી,
ભાઈ કોઈનો પ્રધાન નથી,
પ્રધાનજી,
મને ખાર ખાતા આવડે. શું
રાજપતિ રાજકુમારને બોલાવો.
હે?
રાજપતિ રાજકુમારને બોલાવો.
900 રૂપિયા થાય. મફત કામ કરવાનું થતું જ નથી. 900 રોકડા, મફત મફત મચકરી કરું હું. તમારે ઘરે પૈસા લેવાના હોય એવા બોલાવાના પૈસા લીધા ત્યારે હું ક્યાં હોત? તો થોડું મારું કૂતરું મરી જાય માંદું. મજા આવે ને અહીંયા રોકાવું મહિનોથી
માન સન્માન આપો એટલે 2 મહિના વગાય
કાવડ મળી જાય બસ. એ બેહી જાવ માં, આ મારી માથે, એ માં સિંહાસન માથે સિંહાસન કા ઈ તમારે ક્યાં જોવાનું?
ક્યાં અને શું કહેવાય? વાહ, આ કેટલા વારું છે?
તમારે બે હવાથી કામ છે ને, એ તમારે વળી કેવા અહીંયા કા?
એટલે આવા છે એક્શન ભાઈ. આવો અમારા રજવાડામાં એક જોવો ને એક ભૂલો.
તો અમારે છેલ્લું જ જોવું છે, ખોટો ટાઈમ બગાડવો ન્યા.
એક એક હોનાના હોય, રૂપાના હોય, ચાંદીના હોય, ઝરમરના હોય.
એવા બધા હે અમારે ત્યાં પ્લાસ્ટિક નું હે બેહુસ.
તો ધોકસરા કેદી કર્યા?
શું
ધોકસરા કેદી કર્યા?
તું કેટલા દિવારી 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 સાપ નહીં થાય બેહું.
દિવાળીથી સાફ કરો ભાઈ, સાફ કરની.
કેટલા છોકરા દાદા તમારે?
એક
હે, એક જ? એક છોકરો. એ બે જાઓ.
બસ સાફ કરો નહીં એમ કહું.
ત્યાં થોડું નેપકિન તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. ક્યાંય ગયા તા ક્યાંય નહીં. અને ક્યાંય ખાખા કરતા ને છાનું ના બેસજો, ખાખા ખોરા કરતા નહીં એમ. અને દાંત નથી કાઢવા, હમણાં આવશે બાપુ. તો હાલો એ દેવતાને બોલાવે પટ્ટાબા આવજો રે. એ દેવતાને બોલાવે પટ્ટાબા આવજો રે. આવજો આજે દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પટ્ટાબા આવજો રે. આવી જાઓ બાપુ, આવી જાઓ. હો બાપુજી, હો બાપુજી, હો.
કડે કટારીઓ કે જમરું ફેરાયો, આ કડે કટારીઓ કે જમરું ફેરાયો. એક માં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારીઓ કે જમરું ફેરાયો. હે તેરે નગરનો હું રાજ વીરે, આ તેરે નગરનો હું રાજ કુંવર. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, તેરે નગરનો હું રાજ કુંવર. આ ગઢો પિંગલનો હું રાજ કુંવર, રે પિંગલનો હું રાજ કુંવર. ખબરતા ભઈ મેરા નામ, બળતા ભઈ મેરા નામ, બળતા ભઈ મેરા નામ, ગઢો પિંગલનો હું રાજ કુંવર. આ પ્રધાન બોલા વર્તા ભાવી અરે, યે પ્રધાન બોલા વર્તા ભાવી અરે. આવી રાજને દરબારી, આવી આપને દરબાર, પ્રધાન બોલા વર્તા ભાવી અરે.
અરે કહો પ્રધાનજી,
હું
આજ અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
શું બાપુ રાજમાં બોલવાનું કારણ ક્યાં ઉતા બાપુ? પોકરણ ગતિ કોઈ ગોર બાપા આવ્યા છે. બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો, આજ મારી સોટલી ખીતો કરી નાખી એને. મારી આમ હું તલવાર ઉગામો, મારે કઈ કામ નથી પીડ્યું. જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો તમારા પપ્પા આગળ લઈ જાઓ, ખબર પડે તમારા પપ્પા આજ કેટલું ખાર ખાઈ ગઈ. સા એવી લાગે ભરજે મારી. અમે હાનની નથી પીતી, સવારમાં બગડી ગયું દૂધ. પપ્પા આગળ જવાનું છે, ખાર ખાઈ ગયા, ધ્યાન રાખજો. હાલો હાલ દિલીપભાઈ. એમ કરીને ખોરામ બેહી ગયો. મને ગલગલિયા થવા મીના. એટલા વરમાં આજ ખોરામ બેહાર્યો. ભાઈ પપ્પા જા.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપ ના નમન હોય. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
એ કયો ડેડી કયો, નકર હું કહી દઉં. ના, તમે તમે તમારે જ કહેવાનું, તમે જ કયો. નો કહો મારી માં નામ નો બોલ ભાઈ પડતા બાપ દીકરો બોલતા વૈશમાં નહીં બોલવાનું એમને. ન બોલો પણ ન બોલ ભલા.
અરે કહો પિતાજી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, કે કદાચ દરબારમાં બોલાવવાની જો વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લાવી હે જ શ્રીફળ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં નહીં પિતાશ્રી, વાત કદાપી ના બને, કારણ કે પોકના રાજવી મળે રે આપણે વિશ્વના વેર એટલું નહીં પણ 22 22 વર્ષ ના બોલા માટે ઈડા શિવડ તો પ્રતાપ કદાપી ન સ્વીકારે.
નહીં બેટા પ્રતાપ, વેર છે ને બાજીને ભૂલી જાઓ. પેલા લેશું દીકરીને પછી લેશું વેર. પણ આજ મારો હુકમ હોય, આજ શિવનો શિકાર કરી લે બેટા પ્રતાપ.
અરે હા પિતાશ્રી, નથી જેની જનતા જીણે હવા કે આજ પઢિયાર કુળ સામે ટકરી હવા માટે ઈડા શિવડી ઝીલવા તૈયાર છો.
લે ખર્ચો આવ્યો તો મન માન લીધો. એમ બોલે કોઈ પપ્પા આમ લઈ જાઓ હમણાં મોટે ઉભા. બસ હું કોઈ નથી બોલ્યો એટલા વર્ષ થયા તોય ને જીલાવું આમને તેમને ફલાણું ઢીકડું ને એવું વળી શું આમ મામૂલી શ્રીફળ છે ઈ 18 રૂપિયા વાળું છે ઈ પોકણ કરતી ધક્કો ખાતો નથી શીખલાવ.
હવે આખા ઘરને ઈશારામાં સમજાવું,
એટલે ખોટી સિટી ન વગડ ભીલા.
મારવી જ છે. જાઓ, હું બોલું તો મારે, ન બોલું તો મારે હે મને.
કેમ મારી વિશે? એટલે હવે આપણી હારે જરીક વ્યવસ્થિત. કેમ કોણ છે?
આ ભમણ દાદા વ્યવસ્થિત. હાલો, કોને બોલાવ્યા? પ્રતાપ
રાજકુંવર છે તો જોવા પડે.
રાજકુમાર પોતે અત્યાર સુધી ઉલટતા જોઈએ નતા, રાયડું નાખતા હતા.
એમ તો મેં કવિ ના જોયા.
તો તે અમારે દીકરો દેવો, કઈ દીકરો ના તો હું ક્યાં કહું છું?
અમારી દેવી દીકરી. આ થોડો કઈ એક દીનો સવાલ છે, આખી જિંદગીનો સવાલ છે.
હા, તે હું એમ કહું છું, લાવો.
હા તો ચાલો, બીજો કઈ વાંધો નથી ને કુંવરમાં?
ના, કશું વાંધો નથી, કશું વાંધો નહીં,
હે, કુંવરમાં તો કઈ ઘટતું નથી.
કાંઈ ઘટે નહીં ને ભાઈ, રાજકુમાર છે.
હે, હોડે હોડ કડાના છે, જોતું તો એવું જ રાજ મળ્યું.
તો તો તો
કઈ વાંધો? બાપુને વાત કરી દો, રાજકુમાર ગમી ગયા.
શું છે? ગમી ગયા ગાંડાઓ. અને એ તો 18 થયા તો કોઈને ગમતા જ નથી. બધા કહેતા આમ છે ને તેમ છે, નહીં થાય ને થઈ ગયું બધું. ઓકે, ચાલ, કઈ જોઈએ નતો બાપુ આપણે. એ ઘડી ખમા બાપુ, લે ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
તે ગોર બાપાની કેવું થાય, તમારો દીકરો ગોર બાપા ગમી ગયા.
પ્રધાનજી, આગળ સજાવો, ઢોલ વગડાવો. ભૂદેવને કહો કે પ્રતાપ સંઘને લીલુડા નારિયેળ ઝીલાવતા જાય.
શું પ્રતાપસિંહ? હા, પ્રતાપસિંહ, પ્રતાપસિંહ. દાદા, બાપુ દીકરા તમને ગમી ગયા હોય તો બાપુને સાથો સાથ લીવડા શીપડ આપી દો.
લાવો.
હાલો, બાપુએ કીધું. હાલો પ્રતાપ બાપુ, જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢીને મને હુંગાડો.
એ
કેમ
એટલે એ કઈ હુંઘવાની ચીજ છે?
જોયેલું આકોલવાડી રમેશ દાદા જાનમાં.
ક્યાં? કોની ન્યા? ન્યા હાલે, એનું હાલે.
કેમ ન્યા હાલે નહીં હાલે?
આ રજવાડું કહેવાય, રજવાડું હતું ઈ.
નહીં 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 નહીં,
આ તો પછી.
સાઈઝ સસ્તી હો, 20ની 4. પછી અમૂલની બોલો. કેમ ને મોડી પૂગતી છે, ભાવ વધી ઘટી જતો હશે.